Gandhinagar માં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. બેઠકમાં રાજ્યની વર્તમાન પરિસ્થિતિ મુદ્દે ચર્ચા થશે. 17 નવેમ્બરે પીએમ મોદીના ગુજરાત પ્રવાસ અંગે ચર્ચા. મંત્રીઓના વિભાગની કામગીરી મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. ટેકાના ભાવે મગફળી ખરીદી, રાહત પેકેજ અંગે પણ ચર્ચા કરવામાં આવશે. તો 17 નવેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવવાના છે, તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકનું આયોજન. તમામ મંત્રીઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે. રાજ્યની વર્તમાન જે પરિસ્થિતિ છે એ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. 17 નવેમ્બરે પ્રધાનમંત્રીના ગુજરાત પ્રવાસને લઈને પણ ચર્ચા કરાશે. તો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક અને અલગ અલગ મુદ્દાઓને લઈ અને ચર્ચા કરાશે. અત્યારે જે પ્રમાણે દિલ્હી બ્લાસ્ટ કેસને લઈને પણ હાઈ એલર્ટ છે ગુજરાતમાં, ત્યારે આ તમામ મુદ્દે ચર્ચા થશે. આ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા મલ્હાર વોરા આપણી સાથે લાઈવ જોડાયા છે. મલ્હાર, મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠકનું આયોજન છે, કયા કયા મુદ્દા આજે ચર્ચામાં રહેશે?
ચોક્કસથી રાજ્યના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનો જે છે તે આરંભ થઈ ચૂક્યો છે. મુખ્યમંત્રી થોડીક ક્ષણો પહેલા જ જે છે તે કેબિનેટ બેઠકમાં પહોંચ્યા હતા. જો બેઠકની વાત કરીએ તો રાજ્યની વર્તમાન પરિસ્થિતિઓને લઈને કેબિનેટ બેઠકની અંદર મનોમંથન કરવામાં આવશે. તદુપરાંત નજર કરીએ તો તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા જે કૃષિ પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે, પાટણ, બનાસકાંઠા, વાવ અને થરાદનું પેકેજ અને આ ઉપરાંત અન્ય જે જુનાગઢ જિલ્લો જે છે, એટલે એમ જે 6 જિલ્લાનું લગભગ 952 કરોડનું જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તે પેકેજની અંદર જે રીતે સરકારે જાહેરાત કરી હતી અને ખેડૂતોને જે લાભ આપ્યા છે તે મામલે જે છે તે કેબિનેટ બેઠકની અંદર ચર્ચા જે છે તે કરવામાં આવશે. આ ઉપરાંત તાજેતરમાં જે રીતે રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વરસાદ બાદ રાજ્ય સરકાર દ્વારા જે અંદાજિત 10,000 કરોડનું જે સહાય પેકેજ જાહેર કરાયું છે તેને લઈને પણ કેબિનેટ બેઠકની અંદર ચર્ચા જે છે તે કરવામાં આવશે. આ ઉપરાંત દિલ્હીમાં થયેલા જે બ્લાસ્ટ હતો તેને લઈને ગુજરાતમાં જે રીતે એલર્ટ આપવામાં આવ્યું છે, એલર્ટને લઈને પણ કેવા પ્રકારની ગુજરાતની અંદર સુરક્ષા વ્યવસ્થા છે તેને લઈને જે છે તે કેબિનેટ બેઠકની અંદર ચર્ચા જે છે તે કરવામાં આવશે. આ ઉપરાંત નજર કરીએ તો કેબિનેટ બેઠકની અંદર આગામી 17મી તારીખે વડાપ્રધાન જે રીતે ગુજરાતનો પ્રવાસ ખેડવાના છે, ખાસ કરીને ડેડિયા પાડા ખાતે જે છે તે બિરસા મુંડાજીની જે જન્મ જયંતિ જે છે 150મી, તેના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે, ત્યારે તેની તૈયારીઓને લઈને પણ જે છે તે કેબિનેટ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે. જે મંત્રીઓને જવાબદારી સોંપાઈ છે ત્યાં આગળ કેવા પ્રકારની વ્યવસ્થાઓ જે ઊભી કરવામાં આવી છે તેની પણ આ કેબિનેટ બેઠકની અંદર સમીક્ષા થશે. આ સિવાય જો વાત કરીએ તો કેબિનેટ બેઠકમાં જે નવનિયુક્ત મંત્રીમંડળ છે અને મંત્રીમંડળ અત્યારે જે રીતે વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરીને વિભાગની જે જાણકારી હાંસલ કરી રહ્યા છે, એટલે કે કેવા પ્રકારની અત્યારે મંત્રીઓ દ્વારા જે છે તે વિભાગને લઈને તૈયારીઓ ચાલી રહી છે તે મામલે પણ કેબિનેટ બેઠકની અંદર જે છે તે ચર્ચા થશે. આ ઉપરાંત આગામી સપ્તાહમાં જે ચિંતન શિબિર એટલે કે નવેમ્બર માસના અંતિમ તબક્કામાં જે વલસાડ ધરમપુર ખાતે ચિંતન શિબિર જે યોજાનારી છે એ ચિંતન શિબિરને લઈને પણ જે છે તે કેબિનેટ બેઠકની અંદર ચર્ચા થઈ શકે તે પ્રકારના પણ સંકેત જોવા મળી રહ્યા છે. જોઈ.
બિલકુલ મલ્હાર, આભાર આપનો તમામ જાણકારી આપવા માટે.